ભરૂચમાં પતંગવાલા પરિવાર પતંગ રસિકોને આકાશી યુદ્ધ માટે પેચ લડાવવા અવનવી પતંગો સાથે તૈયાર બન્યું છે. ભરૂચમાં પતંગવાલા પરિવાર પેઢીઓથી અવનવી પતંગ બનાવવાનો વ્યવસાય કરે છે. ઉત્તરાયણ પર જ નહીં, અહીં તેમના પરિવાર દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન પતંગો બનાવવાનું કામ કાર્યરત છે. હાલ ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે તેમના દ્વારા નિર્માણ કરાયેલ વિવિધ કદ, આકાર, રંગના પતંગોનો ખડકલો પતંગ રસિકો માટે ખડકી દેવાયો છે. કમાન, લાકડી, કાગળ સહિતના ભાવો વધતા પતંગના ભાવોમાં પણ 20થી 30 ટકાનો વધારો થયો હોવાનું વેપારી જણાવી રહ્યા છે. જોકે આકાશી યુદ્ધના પર્વની ઉજવણી કરવામાં આ વધારો પતંગબાજોને નડતો નથી હોવાથી સારી એવી ઘરાકીની આશા વેપારીએ વ્યક્ત કરી હતી.
લાકડીના ભાવ, કાગળના ભાવ વધારે છે. બધી પતંગો જયપુરી છે, પંજાબી પતંગ છે, જોધપુરી પતંગ છે. આ વખતે આનું ક્રેઝ વધારે છે. અમારે ત્યાં ઘરમાં જ બધી પતંગો બને છે.
કેટલા મહિનાથી બનાવવાનું ચાલુ કરો છો?
આખો વર્ષ અમારા પતંગ બને, આખો વર્ષ. એક મહિનો ખાલી જાન્યુઆરીનો એ થશે, પછી ફેબ્રુઆરીથી પાછું ચાલુ થઈ જશે પતંગ બનાવવાનું. પતંગના ભાવમાં 10-20 ટકાનો વધારો છે આ વખતે.
ને ક્યાં ક્યાંથી બધા લોકો આવી રહ્યા છે?
આખા ભરૂચમાંથી આવે, બોમ્બે લગીને જાય. બોમ્બે, સુરત, વલસાડ, બોમ્બે, વડોદરા, બધી જગ્યાએ પતંગ જાય આપણી.